અયોધ્યામાં રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા PM Modi દેશના અનેક મંદિરોમાં જઈને દર્શન કરી રહ્યા છે, ત્યારે તાજેતરમાં તેઓ તમિલનાડુની મુલાકાતે પહોંચ્યા હતા. દરમિયાન તેમણે રામેશ્વરમાં અંગી તીર્થ સમુદ્ર કિનારે પવિત્ર ડૂબકી લગાવી હતી. ત્યારબાદ તેમણે ભગવાન રામનાથ સ્વામીના મંદિરમાં પૂજા અર્ચના કરી હતી, કે જેનો વિડીયો પણ હવે સામે આવ્યો છે. PM મોદીએ રુદ્રાક્ષની માળા પહેરીને તમિલનાડુના પ્રાચીન શિવ મંદિર રામનાથ સ્વામી મંદિરમાં પ્રાર્થના કરી હતી. પૂજારીઓ દ્વારા તેમને પરંપરાગત સ્નાન અપાયું હતું. તેમણે મંદિરમાં આયોજિત ભજનોમાં પણ ભાગ લીધો. તો આ શિવ મંદિરનો સીધો સંબંધ રામાયણ સાથે પણ છે, કેમ કે અહીં શિવલિંગ શ્રી રામ દ્વારા સ્થાપિત કરાયું હોવાની માનતા છે. ભગવાન રામ અને સીતા દેવીએ અહીં પ્રાર્થના કરી હતી. તિરુચિરાપલ્લી જિલ્લામાં શ્રી રંગનાથ સ્વામી મંદિરમાં પૂજા કર્યા બાદ PM Modi વાયુસેનાના હેલિકોપ્ટરની મદદથી અહીં પહોંચ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.